ભરૂચ નગરપાલિકા ડમ્પિંગ સાઇટ મુદ્દે સતત છેલ્લા ઘણા મહિનાઓથી વિવાદમાં રહી છે ત્યારે થામ અને મનોબર ગામની વચ્ચે અંથાળિયા ગામની સીમમાં ખેડૂતના બે ખેતરોમાં ડમ્પિંગ સાઇટ ઊભી કરી દેતા દુર્ગંધને કારણે તથા મચ્છરોના ઉપદ્રવથી ત્રાહીમાં કરી ઉઠેલ અને ગામમાં જાડા ઉલ્કીનો વાવર ફાટી નીકળતા ગ્રામજનો વિભર્યા હતા અને ડમ્પિંગ સાઇટ પર પહોંચી કામગીરી બંધ કરાવી કચરા ભરેલા વાહનો રોકી પરત કર્યા હતા ખેડૂતો પોતાના ખેતરમાં ડમ્પિંગ સાઇટ ભરૂચ નગરપાલિકાને આપી અને વધુ રૂપિયા કમાવવા માટે ભાડેથી જગ્યા આવી હોવાના કારણે ડમ્પિંગ સાઇટના પ્રદૂષિત પાણી અને વરસાદી પાણી પ્રદૂષિત પાણીમાંથી ભરવાના કારણે આજુબાજુના ખેતરોમાં ગંદકીનું સામ્રાજ્ય સાથે ભૂગર્ભ જળને પણ નુકસાન થવા સાથે ખેડૂતોને ખેતીને પણ મોટું નુકસાન થતું હોવાના કારણે ખેડૂતોએ પણ ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ બંધ કરાવી હતી જે બાદ તાત્કાલિક ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર હરીશ અગ્રવલ દ્વારા ગ્રામજનો પાસેથી ત્રણ મહિનાનો સમય માંગતા વિવાદ થોડા સમય માટે ટળ્યો હતો પરંતુ ત્રણ મહિનાનો લાંબો સમય વીત્યા ગયા બાદ ડમ્પિંગ સાઇટ બંધ ન કરાવી ચાલુ રાખતા ફરી એક વખત ખામ મનોબર ગામના સરપંચો સહિતના આજુબાજુના સ્થાનિક અગ્રણીઓ દ્વારા નગરપાલિકા ખાતે ચીફ ઓફિસરને ડમ્પિંગ સાઇટ બાબતે રજૂઆત કરવા પહોંચ્યા હતા પરંતુ તે સમયે અધિકારી ન હોવાથી આખરે પાલિકા પ્રમુખને ડમ્પિંગ સાઇટ બંધ કરવાની માંગ સામે પાલિકા દ્વારા ડમ્પિંગ સાઇટ બાબતે ગ્રામજનો પાસે ફરી સમયની માંગ કરી નગરપાલિકા પ્રમુખ દ્વારા અગ્રણીઓના થોડો સમયમાં ડમ્પિંગ સાઇટનો નિકાલ કરી નગરપાલિકા દ્વારા સાયકા ખાતે જગ્યા ફાળવી દેવામાં આવી હોવા છતાં ઘણા સમયથી કાર્યરત ન હોવાથી આ સાઈકલથી લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે હવે જોવું રહ્યું કે ફરી આપેલ સમયમાં આ સાયકલ બંધ થશે કે પાલિકા દ્વારા આપવામાં આવશે હવે જોવું આજ રોજ કંટારી ગામના અને વિવિધ ગામના સરપંચશ્રીઓ રજૂઆત એ વાત અમારા ધ્યાન પર છે અને એ ટેન્ડર પણ અમે ટેન્ડર કરીને વર્ક ઓર્ડર પણ આપી દીધું છે અને છેલ્લા તબક્કામાં છે એ જલ્દીથી જલ્દી અમે કામ પૂર્ણ કરીને એ સમસ્યાનો અમે નિકાલ આપી નિકાલ કરીશું એ હું બહેનરી આપું છું આજરોજ ભરૂચ નગરપાલિકા દ્વારા ગેરકાયદે રીતે ચાલતી ડમ્પિંગ સાઇટ કંઠલે ગામની સીમમાં મનુબર ઠામ વાલુની વચ્ચે જે સાહિત્ય ચાલે છે એ ડમ્પિંગ સાઇટને બંધ કરવા માટે ગ્રામ્યજનો દ્વારા આંદોલન કરવામાં આવેલું જે તે સમયે ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા સ્થળ પર આવી અને અમને બહાર ઢે આપવામાં આવે એટલે કે ત્રણ મહિના દરમિયાન આ ડમ્પિંગ સાઇટ અમે કાયમી ધોરણે બંધ કરી નાખીશું આજે આ ડમ્પિંગ સાઇટ ત્રણ અને સત્તર દિવસ થયેલા છે આ ડમ્પિંગ સાઇટ બંધ ન થતા આજ રોજ ફરી વખતે મનુબળ થમ વહાલુ સરનાર ગામના સરપંચશ્રીઓ તથા આ વિસ્તારના તમામ કાઉન્સિલરો નેતા વિપક્ષ તાલુકા પંચાયત વિપક્ષ અને હું અમારી સમગ્ર ટીમ દ્વારા આજ રોજ અમે સીઓ સાહેબને મળવા આવેલા સીઓ સાહેબ અત્યારે અમને એવું જાણવા મળ્યું છે કે ભાઈ આજ કામથી ગાંધીનગર ગયેલા છે તો પ્રમુખશ્રી અને કારોબારીના અધ્યક્ષ સાથે આ બધી ચર્ચા વિચારણા કરેલી છે તો અમે અમને કમિટમેન્ટ આપેલું છે આ કોપી છે કે ભાઈ અમે આ કચરા નિકાલ કાયમી બંધ થાય અને નવી ડમ્પિંગ સાઇટ ચાલુ રહે તેના માટે ટેન્ડર કરી નાખેલું છે અને ટૂંક સમયમાં શરૂઆત થઈ જશે તો અમે આજ રોજ શાંતિ રીતે મળેલા છે અમને આશ્વાસન આપવામાં આવે છે પણ અમે નક્કી કરેલું છે કે ગેરકાયદેસર જીપીસીબીના એનું ઉલ્લંઘન કરીને ગેર ડમ્પિંગ સાઇટ જે ચાલે છે એ ચાલવા દેવામાં નહીં આવે તો અત્યારે માનવતાના જોડે આવતીકાલે સીઓ સાહેબ ફરી વખતે ગાંધીનગર આવશે અમને અહીંયા બોલાવશે તો અમે ફરી વખત આ તમામ તમામ લોકો આગેવાનો ગામના સિંહો વિપક્ષના નેતાઓ કાઉન્સીલરો દ્વારા ફરી વખત અમે સીઓ સાહેબને મળીશું રજૂઆત કરીશું કે આ ડમ્પિંગ સાઇટ જે ગેરકાયદેસર ચાલે એ બંધ થવી જોઈએ અમે નગરપાલિકાને વૈકલ્પિક વ્યવસ્થા પણ બતાવી ગુજરાત સરકાર દ્વારા કરોડોના ડોનરે સાયખા જીઆઈડીસી માં મોટી વિશાળ જગ્યા આપેલી છે ત્યાં ડમ્પિંગ સાઇટ બનાવવામાં આવે તો આ જો શાંતિ રીતે અમને સાંભળેલા છે જો અગાઉના દિવસોમાં અમારે આ માંગ સીટો નહીં આવે અત્યારે માનવતા ધોરણ અમે આવતીકાલે મળવાનું નથી કહેલું છે તો અમે ચોક્કસ ભરૂચ નગરપાલિકા અને ખેતર માલિકના વિરુદ્ધ ને કોર્ટે કાર્યવાહી કરીશું એવું અમારા સરપંચ ગામના જાહેરમાં અત્યારે અમે અહીંયા કહીને આવેલા છે એટલે અમે જે આ સર અમને ઇલેક્ટ્રોનિક મીડિયા પ્રિન્ટ મીડિયાના મિત્રોએ ઘરે અમને મદદ કરી એ લોકોનો હું દિલથી આભાર વ્યક્ત કરું અને જે સાથે તમામ લોકો અહીંયા આવેલા તમામનો પણ હું અબ્દુલ કામ અમારી સમગ્ર ટીમ કરી આભાર વ્યક્ત કરું જય હિન્દ જય ભારત